પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ભાભર હાઇવે ઉપર રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના નેતા અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના આગેવાન એવા દિનેશજી મોબતાજી ઠાકોર પોરાણા પોરાણાવાડા દ્વારા લોકોની સેવાકીય પ્રવૃત્તિઓને લોકોને મળી શકે તેના માટે નવીન કાર્યાલયનું આજકોશ ઉદ્ઘાટન કરવામાં આવ્યું રાધનપુરના જાણીતા ડોક્ટર સેવા ભાવી સદારામ હોસ્પિટલના કોવિંદજી ઠાકોરના હસ્તે તેમજ ડોક્ટર દેવજી પટેલ અને ડોક્ટર ભગીરથસિંહ કાયલા સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર તેમના કાર્યાલયનું ઉદ્ઘાટન સાથે સાથે તેમના દ્વારા નવીન સાહસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું કુળદેવી એન્ટરપ્રાઇઝ શાખાનું આ પ્રસંગે સમગ્ર રાધનપુર તાલુકા સંખ્યામાં રંગ ખેડા સંગ ગોલ્ડ લોન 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 વાહન કોમર્શિયલ ટ્રેક્ટર સોલાર રૂફટોપ ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના આવશે सर्वप्रथम વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરી બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો